ભરૂચ જિલ્લા જેલ ખાતે આજીવન કેદની સજા ભોગવતા પાકા કેદી ભાઈલાલ ગોપાલભાઈ વસાવા, અભયસિંહ ગોપાલભાઈ વસાવા, પ્રફુલચંદ્ર રતિલાલ વસાવાને 20 વર્ષ કરતાં વધુ સમય સજા ભોગવતા વર્તણૂક સારી હોવાને કારણે સરકાર દ્વારા નક્કી કરેલ ધારાધોરણ મુજબ પાત્રતા ધરાવતા મજદૂર કેદીની વહેલી જેલ મુક્તિ માટે જેલ અધિક્ષક દ્વારા ઝડપી કાર્યવાહી કરી સંબંધિત અધિકારીઓના અભિપ્રાય મેળવી અને જેલ સલાહકાર સમિતિ તરફથી પણ હકારાત્મક અભિપ્રાય મળતા સજા ભોગવી રહેલ કેદીની વહેલી જેલ મુક્તિ માટે સરકારમાં દરખાસ્ત મોકલી આપતા સરકારે બાકીની સજા માફ કરીને ઇન્ચાર્જ અધિક્ષક NP Rathod દ્વારા વહેલી જેલ મુક્તિનો આદેશ કરતા સારા અને ઉજ્જવળ ભવિષ્યની કામના સાથે જેલમુક્ત થતા પરિવારજનોમાં ખુશીનો માહોલ સર્જાયો હતો.
અત્રેની ભરૂચ જિલ્લા જેલ ખાતે આજીવન કેદની સજા ભોગવી રહેલા પાકા કેદી નામ છે ભૈલાલ ગોપાલભાઈ વસાવા, અભયસિંહ ગોપાલભાઈ વસાવા અને પ્રફુલચંદ્ર રતિલાલ વસાવા. છેલ્લા 20 વર્ષથી તેઓ આજીવન કેદની સજા ભોગવી રહેલા હતા. તેઓની વહેલી જેલ મુક્તિ માટે સંબંધિત અધિકારીઓના અભિપ્રાય મેળવી, તેઓની જેલ સલાહકારની મિટિંગનું આયોજન કરી, સંબંધિત અધિકારીઓના હકારાત્મક અભિપ્રાય મેળવી તેઓની વહેલી જેલ મુક્તિ માટેની દરખાસ્ત સરકારશ્રીમાં મોકલી આપતા સરકારશ્રી દ્વારા બાકીની સજા માફ કરી તેઓની વહેલી જેલ મુક્તિના આદેશો કરતા આજ રોજ અમે તેઓને જેલ મુક્ત કરેલ છે.